મહાવીર જયંતિના દિવસે અમદાવાદના જૈન દિગંબરોના 56 દેરાસરો એક સાથે રથયાત્રા યોજાશે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના દેરાસરો દ્વારા રથયાત્રા યોજવામાં આવશે. ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર થાય તે માટે સમગ્ર દિગંબર જૈન સમાજ એક મંચ પર જોવા મળશે. પ્રોગ્રામની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો અમદાવાદના 56 મંદિરોના દિગંબર જૈન ભક્ત આ વિસ્તાર રથયાત્રામાં જોડાશે. લગભગ 10,000થી વધુ જૈન ભક્ત આમાં જોડાશે. ભગવાન મહાવીર 700 કિલોના ચાંદીના રથ પર બિરાજમાન થઈ શહેર નગર ભ્રમણ કરીને કુંડલપુર નગર વલ્લભ સદન ખાતે પહોંચશે.
આ માર્ગમાં જોડાય, કારણ કે આજના લોકોને કંઈક વિશેષતા નવી જોઈએ કે ભગવાનને જન્મ કલ્યાણ આપણે ઉજવીએ અને એની અંદર કઈ વિશેષતાઓ આવે. દાખલા તરીકે ભગવાનના જન્મ કલ્યાણની જે જે વિશેષતા હોય, અમારે ભગવાનના 24 કલ્યાણ હોય છે, 24 ભગવાન હોય છે, 24 ભગવાનના બધા એક એક ભગવાનના 5 કલ્યાણ હોય. એવી રીતે અમારા આજે શાસનકાલ મહાવીર ભગવાનનો આ યુગ ચાલી રહ્યો છે. એ યુગની અંદર અમે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ મનાવી રહીએ છીએ. એની અંદર અમારે ભગવાનની અંદર જ્યાં જ્યાં જે જે વિશેષતા હતી એવા અમે યાત્રા દ્વારા અમે વિશેષ ઝાંખીઓને દ્વારા અમે સમજાવીશું અને લોકો સુધી આ એક સંદેશો પહોંચે એ હેતુથી કરીશું.